નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. ગુજરાતના જે મહેસૂલ તલાટી બનવા જઈ રહેલા તમામ મિત્રોને BEST IN EDUCATION ચેનલમાં આવકારું છું, હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આપણે રાહ જોઈને બેઠા હતા કે તલાટીનું મિત્રો કટઓફ કેટલું રહેશે, તો એને અંતર્ગત મિત્રો આજે ન્યૂઝ આવી ગયા છે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર, જાહેરાત ક્રમાંક ત્રણસો એક ઓબ્લિક બે હજાર પચીસ છવ્વીસ, મહેસૂલ વિભાગ તલાટી વર્ગ ત્રણ. સાઈડ પણ આપેલી છે, તમે જોઈ શકો છો. તમે સાઈડ પર જઈને પણ જોઈ શકો છો. મુખ્ય પરીક્ષા માટે લાયક ઉમેદવારને કામચલાઉ યાદી. મિત્રો, મુખ્ય પરીક્ષા માટે જે બોલાવાના છે એની કામચલાઉ મેરિટ યાદી આવી ગઈ છે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મહેસૂલ વિભાગના નિયંત્રણ હેઠળના વિવિધ કલેક્ટર કચેરીઓના હસ્તકની મહેસૂલ તલાટી વર્ગ ત્રણ સર્વજ્ઞની પ્રાથમિક પરીક્ષા ચૌદ નવ બે હજાર પચીસના રોજ યોજવાની હતી. જે પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કી મિત્રો પંદર નવ બે હજાર પચીસના રોજ તથા ફાઇનલ આન્સર કી છવ્વીસ નવ પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. ફાઇનલ આન્સર કીના આધારે ઉમેદવારોને મેળવેલા ગુણના મેરિટ્સના આધારે કેટેગરી વાઇઝની ભરવાની થતી જગ્યાના પાંચ ગણા ઉમેદવારોને મુખ્ય પરીક્ષા માટે લાયક ઠરવામાં આવેલા. ઉમેદવારોની યાદી આ સાથે સામેલ છે મિત્રો. તથા સ્પર્ધાત્મક પરીક્ષામાં હાજર રહેલ તમામ ઉમેદવારોએ મેળવેલ ગુણની બેઠક ક્રમાનુસાર યાદી હવે પછી પ્રસિદ્ધ કરવામાં આવનારી છે. સદરુ પરીક્ષામાં રમતગમતમાં ગુણ મેળવવાનો દાવો કરનારા ઉમેદવારોએ તેમના રમતગમતના માન્ય પ્રમાણપત્રો અસલમાં રજૂ કરવાની શરતે તદ્દન કામચલાઉ ધોરણે મુખ્ય પરીક્ષામાં બેસવા દેવામાં મંડળ દ્વારા નિર્ણય કરવામાં આવેલ છે. જો ઉમેદવારો ઉક્ત રમતગમતનું માન્ય પ્રમાણપત્ર મંડળ દ્વારા રજૂ કરવામાં કરવામાં જણાવવામાં આવે ત્યારે નિયત સમય મર્યાદામાં રજૂ કરી શકાશે શકશે નહીં કે ઉમેદવારે રજૂ કરેલ પ્રમાણપત્ર અમાન્ય ઠરશે તો તે પ્રમાણપત્ર અન્વયે ઉમેદવારે મેળવેલ લાભ મૂળ અસરથી રદ કરવામાં આવશે, જેની ઉમેદવારો નોંધ લેવાની છે. તો મિત્રો, હવે આપણે જસ્ટ વાત કરી લઈએ કે કેટલું મેરિટ અટક્યું છે, કેટલું કટ ઓફ રહ્યું છે. તો મિત્રો, જનરલની આપણે વાત કરીએ તો મિત્રો એક કોમન કેન્ડિડેટ માટે મિત્રો એકસો બાવન એકસો બાવીસ પોઈન્ટ અઠ્ઠાવન આઠ સત્યાસી અટક્યું છે મિત્રો. ત્યારે ફિમેલની વાત કરીએ એકસો નવ પોઈન્ટ ઓગણચાલીસ જીરો નેવ્યાસી અટક્યું છે. ત્યારબાદ ઈડબ્લ્યુએસની વાત કરીએ એકસો બાર પોઈન્ટ ઓગણસિત્તેર પોઈન્ટ જીરો ઓગણચાલીસ અટક્યું છે. ફિમેલ કેન્ડિડેટની વાત કરીએ એકસો એક પોઈન્ટ છવ્વીસ પોઈન્ટ છવ્વીસ નવસો ચાર અટક્યું છે.
ત્યારબાદ સૌથી મોટી જે કાસ્ટ કહીએ એસઈબીસી, તો એમાં મિત્રો એકસો તેર માર્ક્સ અટક્યું છે. ઈડબ્લ્યુએસ કરતાં પણ ઊંચું છે, તમે જોઈ શકો છો મિત્રો, એકસો તેર પોઈન્ટ પંચાણું ચોરાણું પાંચ. ફિમેલ માટે મિત્રો તમે જોઈ શકો છો નવ્વાણું પોઈન્ટ ત્રેવીસ આઠ ચોસઠ અટક્યું છે. એસસી માટે પણ મિત્રો એકસો બારે અટક્યું છે, એકસો બાર પોઈન્ટ તેતાલીસ. ત્યારે ફિમેલ કેન્ડિડેટ એસસી માટે મિત્રો સો માર્ક્સ અટક્યું, સો પોઈન્ટ પચાસે. એસટીનું મિત્રો થોડું નીચું હોય છે દર ફેરે ને આ સાલ પણ નીચું છે, એક્યાસી પોઈન્ટ બોતેરે કોમન કેન્ડિડેટ માટે છે અને ફિમેલ માટે મિત્રો એંસી પોઈન્ટ વીસ છે. તો મિત્રો હવે એક્સ આર્મીમેન અને પીએચની વાત કરીએ તો એક્સ આર્મીમેનના સર્વિસમેન મિત્રો છે એમને એંસી પોઈન્ટ વીસે અટક્યું છે. પીએચ ગ્રુપના મિત્રોમાં પીએચ એના માટે એંસી પોઈન્ટ વીસ છે, પીએચ બી માટે બ્યાસી પોઈન્ટ નવ્વાણું છે, પીએચ સી માટે એંસી પોઈન્ટ પિસ્તાલીસ છે અને પીએચડી માટે એંસી પોઈન્ટ પિસ્તાલીસ છે. તો મિત્રો આ છે આપણું કટ ઓફ, બરાબર છે. તમે સ્થળ ગાંધીનગર, તારીખ છવ્વીસ નવ પચીસના રોજ અમને પરિપત્ર મળી ગયેલો હતો, જે માહિતી મળેલી છે સચિવ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ. તો મિત્રો આ કટ ઓફના આધારે મિત્રો તમે જોઈ શકો છો એ પ્રમાણે મિત્રો હવે તમે આપણે હવે મિત્રો નેક્સ્ટ વિડીયોમાં મળવાના છીએ. તો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય અને ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં પહેલાં બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ મિત્રોને મળતી રહે. જય હિન્દ, જય ભારત, જય માતાજી.